તો જય માતાજી બધા પશુપાલક ભાઈઓને. આજે જન્માષ્ટમી, બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ અને જગતગુરુ પાસે પ્રાર્થના કે બધા જ પશુપાલન ભાઈઓ અને ખેડૂત મિત્રોની સફળતા કરે અને ખૂબ જ પ્રગતિ કરાવે. તો આજે આપણે લાઈવમાં વાત કરવાની છે પશુ વિયાણ પછી શું કાળજી લેવી જોઈએ. તો મિત્રો, પશુ વિયાણ પછી આજે અમારે એક રાત્રે જન્માષ્ટમીની રાત્રે જાતે ઘરેની ઉછેરેલ ભેંસ વિયાણી છે. તો એનો અત્યારે લગભગ વિયાણી સવારમાં પાંચ સાડા પાંચ વાગે ભેંસ વિયાઈ ગઈ હતી અને અત્યારે આઠ વાગે તેનો મેલ પણ પડી ગયો. તો મિત્રો, શું ખવડાવવાથી ઝડપી મેલ પડે અને
દૂધમાં
શું ફાયદા થાય એ વિશેની આપણે આજે વાત કરવી છે. તો મિત્રો, પહેલા જ તમારી ભેંસ વિયાય એ વખતે ભેંસને ખાસ ખણ આપવામાં ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને સો હોવા ઘઉં થોડા સો ગ્રામ જેટલા ઘઉં, પચાસ ગ્રામ હોવા અને ચારસોથી પાંચસો ગ્રામ જે દેશી ગોળ આવે એ ગોળ અને પાપડી અને થોડું સાગર, આ તમે વિયાણા પછી દસ પંદર વીસ મિનિટ પછી એને ખવડાવશો તો મેલ તરત પડશે અને કોઈ પશુને તકલીફ પણ નહીં થાય.
ગોળ ગોળ
તો મિત્રો, અને ખાસ વિયાણા પહેલાંની કાળજી લેવા માટે તમારે સાતમા મહિનામાં પશુને પાંચ લીટર એટલે કે એ પાંચ કિલો અથવા લીટર એરંડી તેલ આવે અને થોડું સાગર અને ઘઉં, ઠંડી વસ્તુ ખવડાવવી જરૂરી છે. સાતમા મહિના બેસી જાય એટલે આખો મહિનો તમારે આ ડાયટ પશુને ખવડાવવાથી પશુ એકદમ ઠંડી વસ્તુ ખવડાવશો એટલે પશુ ઠંડુ રહેશે.
ખવડાવવાનું ચલો.
અને છેલ્લે દસમાના પંદર દિવસ પંદર દિવસ ગયા પછી ગરમ વસ્તુ, હરસ્યું છે, થોડી બાજરી છે, આ રીતનું ખોણ ખવડાવવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ હતી આજની અમારે લાઈવમાં જે તો આ જે અમારા વિડીયોમાં પાછળ દેખાય એ ભેંસ મારી પોતાની દૂધ છે. આપણે એને કોશિશ કરશું દસ પંદર દિવસ પછી લાઈવ મિલ્કિંગ પણ તમને બતાવવાની કોશિશ કરીશું. તો મિત્રો, અમારી ડીઆર ફાર્મિંગ વ્લોગ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી ખેતી અને પશુપાલન વિશેના વિડીયા અને લાઈવ તમારા સમક્ષ પહોંચે. તો જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.
આ અત્યારે ભેંસ મારી જે વિયાણી હતી તે મિત્રો લાઈવ ને શેર કરજો, જેથી આ એક પાડો છે, ખૂબ સરસ તૈયાર આપણે ઘરે જ કરવાનો છે એને.